રાધનપુર કોલેજમાં દીક્ષાંત સમારોહ તથા શિલ્ડ અર્પણ કાર્યક્રમ યોજાયો. નેકની ચોથી સાયકલમાં ઉત્તર ગુજરાતમાં પ્રથમ એવી રાધનપુરની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો દીક્ષાંત સમારોહ અને શિલ્ડ અર્પણ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ ડોક્ટર સીએમ ઠક્કરે સર્વને આવકારી વિદાય લેતા વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું. સાથે ટ્રસ્ટ પ્રમુખ શ્રી ડોક્ટર મહેશભાઈ મુલાણી, ડોક્ટર નવીનભાઈ ઠક્કર તથા શ્રી રાયચંદભાઈ ઠક્કરે પણ ઉપયોગી પ્રાસંગિક સંબોધન કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય વક્તા ડોક્ટર ભરતભાઈ કાનાબારે પોતાના દીક્ષાંત પ્રવચનમાં પ્રાચીન કાળથી લઈ અર્વાચીન કાળ સુધી જીવન જીવવાની કલા અને નોકરી ધંધા માટે ઉપયોગી વિચારો પ્રગટ કર્યા. અહેવાલ વાંચન ડોક્ટર કુસુમબેન અખાણીએ કર્યું. વિદ્યાર્થીઓએ પણ પોતાના સર્વાંગી વિકાસમાં કોલેજની અનિવાર્યતા દર્શાવી. સાથે પ્રથમ ત્રણ નંબર મેળવનાર, ફિનિશિંગ સ્કૂલ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વિ- સ્પર્ધાઓ, રમતગમત, એનસીસી, ટેલી એકાઉન્ટિંગ વગેરે પ્રશંસનીય કાર્ય કરનાર વિદ્યાર્થીઓને શિલ્ડ પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને આભાર દર્શન ડોક્ટર ચિરાગભાઈ રાવલે કર્યું. કાર્યક્રમનું સંચાલન કોમર્સની વિદ્યાર્થીનીઓ ક્રિસા ઠક્કર અને જાહ્નવી પ્રજાપતિએ કર્યું હતું, તો શ્લોકગાન ભૂમિકા અને પિંકલે કર્યું. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓએ જીવન ઉપયોગી માર્ગદર્શન મેળવ્યાનો અનુભવ કર્યો.